Hello guys, welcome to Veer Mom Vlog. Good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
બાળકો મંદિરે રમવા ગયા છે.
કેમ છો બધા?
પ્રથમભાઈ સાયકલમાં બેઠા છે. કેમ પ્રથમ, તડકામાં રમવું ગમે છે તને? મંદિરમાં વયો જા ને. શું છે, શું છે? કોણ? ધારા દીદી ધ્યાન આવી તાર ઘરે. આ જો મુંબઈ વાળા દીદી, ચોટી વાળા બેન, આ રાજકોટ વાળા દીદી કરશે આધું. પછી ઓલા આવશે મારા પાસે રોતો રોતો. બધા ચશ્મા. દીદી રમાડે, જાને દીદી પાસે ચોકલેટ આપશે, એના પોકેટમાં જેલી છે, જા. ઇધર બનાવે રહે હે ઢોકળે અને તેજલબા બનાવે છે તેજલબા સ્પેશિયલ ખીર. અરે અરે, આમ બોય હાવ. નીતાબા સ્પેશિયલ ઢોકળા અને તેજલબા સ્પેશિયલ ખીર અને મેં તો ખાલી રસ કાઢ્યો, કિંજલે રોટલી કરી.
આજે વાઈફાઈ આવી ગયું. મમ્મી, જો વાઈફાઈ આવી ગયું.
બધા જમવા બેસી ગયા છે. વીરાદિત્ય અને બધા યારે જમવા જોઈ નાના પાસે જમવા બેસી ગયો છે. પાછો વીરાદિત્ય રમતા રમતા જમે છે. શું કરે? ગાઈસ, બહુ આળસ આવે છે, ઉઠી ગયા છીએ, પણ નાસ્તા પાણી ચાલે છે અહીંયા. મામી ભાણેજના ઢોકળા, બપોરના ઢોકળા અને ખાય છે ખીર, ખીર ખાય છે. અને અહીંયા નીતાબા છે ને લોકરની ચાવી ગોતે છે પણ મળતી જ નથી. હવે હાથે મુકાઈ ગઈ છે. મમ્મી ક્યાં ગઈ હતી એટલી વારમાં?
આ જમીન હરખી મૂકતી હોય તો. જો આ નીતાબાનું કટલેરી છે, બટરફ્લાય છે, આટલા બધા. આ બધું નાખતી જ નથી કોઈ દી. હર એક દરબારોના ઘરે આવા તો હોય જ. આ છે પેરામણીની સાડીઓનો પટારો, જ્યાં બધાના ઘરે હોય હોય ને હોય જ દરબારના ઘરમાં. એમાંથી મને આ સાડી ગમી ગઈ છે તો હું લઈને જાઉં છું આ સાડી. વાવાઝોડું આવ્યું. શું આવ્યું દીકુ? અરે માં, વાવાઝોડું આવ્યું એમ તેલ માને. અને આ સાડી પણ મારા મમ્મીએ મારા માટે લઈને રાખી હતી, તો આ સાડી પણ હું લઈ જાઉં છું. આ બે સાડી હું લઈ જવાની છું આજ. જો આ કોણે આપી? સરસ છે. આ તો લઈ જાજા. જો ઘૂઘરા બનાવ્યા છે આજે મેં.
આપે જુજા બનાયા છે.
હા, બેસ જા નીચે, હાલ વણવા મન. કિંજલ ઘૂઘરા તળે છે ઉપર બેઠી બેઠી. બેસ જા, હાલ નીચે બેસ જા. હા બોલો. વીરાદિત્ય હેલ્પ કરે છે મારી. એમ હોય ત્રીસ. આ મેં બનાવી છે પૂરી. જો ઘૂઘરા વણાતા જે લોટ વધે ને એની પૂરી બનાવી નાખવાની. પછી જે આપણે ઘૂઘરાને ચટણી બટણી નાખીને એમાં પૂરીનો ભૂકો કરીને નાખીને ખાવાથી બહુ ક્રન્ચી મસ્ત મજા આવે છે ખાવાની. એટલે આવી પૂરી બનાવી નાખવાની એક્સ્ટ્રા, તો ઘૂઘરા ખાવાની મજા આવશે. જો ગોટુએ તો ચકચકાટ મારી દીધી છે ચટાપ તારી. બહુ મસ્ત વ્લોગ આવે છે આમાં તો. કિંજલ દીવાબત્તી કરવા બેસી ગઈ છે. બારે શું કરે છે તેજલ? ભાત વઘારી દે હાલ બેન, હાલ. હાલો, રોતા રોતા આવી ગયા છે શિવાની બા. હો એ વીરાદિત્ય, અહીંયા આવ.
એ પંકજ આવ્યો છે.
મામા આવ્યા એમને મેં કીધું
તારાથી થઈ ગઈ.
ગોટુ મામા છે, મામા છે.
ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે બીજો દિવસ થઈ ગયો છે અને બધા જો બાળકો કેવા નાય છે ધપ. તો વીરાદિત્યના પપ્પા આવ્યા છે. અમને તેડવા નથી આવ્યા, પણ અહીંયાથી નીકળતા હતા ને તો વીરાદિત્યને મળવા આવ્યા છે અને જાજી બધી ચોકલેટ ને કેન્ડીને બધું લઈને આવ્યા છે વીરાદિત્ય માટે, શિવાંગી માટે, જયવીર માટે, બધા માટે મસ્ત બધું ખાવાનું પીવાનું લઈને આવી ગયા.
અલે જઈ ગયા ચાલો. આ ઉખાડવાનું
બજારમાં ઉખેડવાનું હોય એને નીચે કાગળ હોય.
બસ ધોવું હોય તઈ,
તો છોકરાઓ માટે વસ્તુ લઈ આવ્યા છીએ.
હે ધોવું હોય તઈ
હા, પોતું મારવાનું, કાઢીને ફેંકી દેવાનું,
તારા ટોયસ છે ને બધા, એમાં રાખીને રમવાનું.
અ મરી ગયો.
એવું જ હોય ને. ત્યાં રોલ છે જો, આ બગડે જ નહીં.
પછી ઉકળી નાખી પછી કામ
તારા માટે બોલ લઈ આવી, કેમ ગયો તારો બોલ?
ધોઈ નખાય. આમ અંદર તો કઈ વઘાર બઘાર ઉડવાનું ન હોય.
તારા માટે બોલ લીધો, બતાવ.
આ હું લીધી?
ચાર્યો બોલ, બીજા માટે બોલ. પછી તારા ચપ્પલ બતાવ, ન્યુ ન્યુ ક્રોક્સ બતાવ.
સાડી લીધી
મેં લીધી. અલે વાહ,
વીરે ડ્રેસ લીધો. मैंने ड्रेस लिया है एक और दो ड्रेस लिए हैं.
આ શું છે? મુલતાની માટી.
શિવાંગી બેન રીસાણા છે, કેમ કે શિવાંગીને લેવું હતું પેપા પીગ હાઉસ, પણ પેપા પીગ હાઉસ ક્યાંય હતું જ નહીં.
લાલ ને જાંબલી સરસ લાગે.
વિરાજીત, જયવીર, તારો બોલ બતાવ, કેવો કલર છે? Green colour.
બંગડી વાળું જ ના.
હા,
વીજળી વીજળી થાય છે તો કે જીવડી થાય.
શું થયું?
હું કીધું દીદી
શું થયું?
તો કેવો ગાજે
વરસાદ આવે છે અમારે ગોંડલમાં. શું કહેવાનું છે લાલાભાઈ તમારું? બધા સમ બેસી ગયા છે છત નીચે. ગોડુભાઈ, તમારું શું કહેવાનું છે? માવો ક્યાંથી પાત? જયવીર એમ કહે કે મમ્મી હજી વરસાદ ફાસ કર. વીરાદિત્ય, તું કેમ નાઉસ તને? હે નાવું છે તને? એ આવે છે. એલા રાઈડર મૂકીને આવી. શિવાંગી હાલ જલ્દી, તારું રાઈડર ક્યાં? રાઈડર લઈ આવ. શું છે? રાઈડર મૂકીને કેમ આવી ગઈ? રાઈડર મૂકીને કેમ આવતી રહી? લઈ આવ, જા જલ્દી લઈ આવ રાઈડર. જો જીવડી આવી, જીવડી.
બટેટા વડા ખાય. તું કરાવજો હેલ્પ, હું એકલી નહીં કરું. મેં એમ તો હું કરી ચટણી પડી છે ને
ચટણી દિવ્યા દીદી લગભગ રાખી હતી હો ડબ્બામાં. કા દિવ્યા દીદી, ચટણી છે ને ઓલી ચટણી પડી છે ને?
એ તો ઓલી એ નો હાલે, એ ચટણી નો હાલે ભજીયા.
લીલી લીલી ચટણી નહીં, ઓલી ચટણી ખજૂરની જ છે.
શિવાંગી ક્યાં જાતી નહીં, પલળી.
બાવડા પડી જાય.
અહીંયા જયવીર અને અહીંયા શ્યામ બે દંદુડા રોકી લીધા છે. વીરાદિત્ય છે સામે. જો વીરાદિત્ય અહીંયા આવ. ફૂલ વરસાદ આવે.
અરે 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 વીરાદિત્ય, ભાગો ભાગો. આ છે મરચાના ભજીયા, આ છે પતરીના ભજીયા, આ છે મેથીના ભજીયા અને આ છે બસ એમાં જ લોટ. અને તેજલબા બનાવે છે ડુંગળીની કચુંબરના ભજીયા,
કાંદા ભજી કહેવાય, મુંબઈ સ્પેશિયલ,
કાંદા ભજી, મુંબઈ સ્પેશિયલ કાંદા ભજી.
લોનાવલા સ્પેશિયલ.
કિંજલને છે આરામ રસોઈમાં.
બિચારી કાઢ.
શું લઈ આવ્યા? જા જલ્દી લઈ આવ. ના ના, શું લઈ આવ્યા? લઈ આવ જલ્દી.
ભજીયા ભજીયા કોના હાટુ છે? ઉતરી માંથી તો લઈ લીધી એ. તો થયો મારે લે. લાઈ દાખલો કેવો પાકે
ભજીયા ખાવા ને?
આ કયું કરે? આખું નાખ દઉં.
ફૂલ આખી કાથરોટ ભરી હતી લોટની, થેપલા વણ્યા છે. તેજુ દીદી બતાવું આપને, બે લોઢી મૂકી છે, એકમાં તેજલ કરે છે અને એકમાં તેજુ દીદી કરે છે. ये है नणंद भौजाई की जोड़ी. हमारे बीच कभी झगड़े ही नहीं होते होते
થઈ જાય હો ભાઈ, ક્યારેક થઈ જાય હો.
અને થઈ જાય તો એની ગેરંટી નહીં. અને પંજાબી શાક મગાવ્યું છે અમે લોકોએ.
જૈવિક ચાટે છે.
મને એમ થાય છે કે આટલું શાક છે ને તો ઘટશે, પણ ના, નહીં ઘટે. અહીંયા ગોટુ મામા સાચવે છે બાળકોને. હવે પાછી હું વણવા બેસી જાઉં છું.
એ પાછો રોટલી કરતો.
હું ક્યારની વણું છું બોલો. આટલો થેપલો નો થેપલો આટલો થપ્પો કર્યો છે, જોઈએ હવે કેટલા.
तो फ्रेंड्स, आज की वीडियो यहीं पे ख़त्म करते हुए ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બાળકો રમે છે અત્યારે, રાતના વાગ્યા છે બાર અને અમે સવારે જઈએ છીએ હવે અમારા મામાના ઘરે. અત્યાર સુધી બાળકો એના મામાની ઘરે હતા, હવે અમે અમારા મામાની ઘરે જઈએ છીએ. અહીંયા તેજુ દીદી પેકિંગ કરે છે, મારું પેકિંગ ડન છે ઓલમોસ્ટ. તેજુ દીદી પેકિંગ કરે છે. જો એના એકવાર કપડાં બતાવું તમને. જાણે ઈ આખું ઘર, આખો કબાટ લઈને આવ્યા હોય ને એટલા ઢગલા છે એના કપડાના. મારા કપડાં ભરાઈ ગયા છે વીરાદિત્યના ને મારા. એના બાળકોના કપડાં બાકી છે, શિવાંગીનાય બાકી છે. કાં શિવાંગીની બેગ લેવાની છે? યુનિકોર્ન છે. તાર બેગમાં શું છે શિવાંગી? યુનિકોર્ન છે. અરે વાહ, બહુ મસ્ત છે. વીરાદિત્ય, વીરાદિત્ય બાય બાય કહી દે આમાં. બાય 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 કે
બાય.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ કરો કે સબસ્ક્રાઈબ કે સબસ્ક્રાઈબ કરો કે.
બાય કરો, શેર કરો, નથી સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો.
Thank you.
Thank you.
Okay, bye.
Okay, bye.